નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ABP Asmita, આપની સાથે હું પૃથા. આપણી વાતમાં સૌપ્રથમ વાત કરીએ તો આગામી છ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતમાં વાતાવરણ બદલાશે. અપર સાયક્લોનિક અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ છ દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં બુધવારે વરસાદ વરસ્યો. વલસાડ, ભરૂચ, તાપીમાં વરસાદ, જેને લઈ ખેડૂતો પણ ચિંતામાં છે. વલસાડ શહેર અને જિલ્લામાં પવન સાથે વરસાદ વરસ્યો. હાલાર વિસ્તાર, તિથલ વિસ્તાર, જૂના થાના વિસ્તાર સહિત એમજી રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. ધોધમાર વરસાદ વરસતા તિથલ રોડ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી પણ ભરાયા. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી, વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. તો નવા વર્ષના દિવસે વરસેલા ધોધમાર વરસાદથી લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો આ તરફ પારડી અને હાલાર વિસ્તારમાં પણ પવન સાથે વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસેલા વરસાદથી રસ્તાઓ પાણીથી તરબોળ થયા. આ તરફ તાપી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. વ્યારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. નેશનલ હાઈવે પર ટીચકપુરા નજીક વરસાદ વરસતા વાહન ચાલકો ભીંજાયા. કમોસમી વરસાદને લઈ ડાંગર પકવતા ખેડૂતોની ચિંતા વધી. તો ભરૂચના હાંસોટમાં પણ વરસાદી માહોલ જામ્યો. હાંસોટના જૂના ઉભા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસાદ વરસતા રસ્તા પર સૂકવેલ ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોમાં પણ દોડધામ મચી.